Rajkot Lok Sabha બેઠક પર પરસોત્તમ રૂપાલા સામે હવે પરેશ ધાનાણી મેદાને આવી ચૂક્યા હોય તેવું લાગી રહ્યું છે. જોકે કોંગ્રેસ પાર્ટી તરફથી આ બાબતની સત્તાવાર જાહેરાત કરવાની બાકી છે, ત્યારે આગામી સમયની અંદર પરસોત્તમ રૂપાલા વર્સેસ પરેશ ધાનાણીનો જંગ થાય તો તે જંગ કયા પ્રકારનું રહેશે અને આ સમગ્ર બાબતે વાતચીત કરવા હાજર છે રાજકીય વિશ્લેષક જગદીશ મહેતા. સર, શું કહેશો?
જુઓ, હવે આમ તો ઔપચારિક જાહેરાત જ બાકી છે. બાકી જો પરસોત્તમભાઈ રૂપાલાનું નોમિનેશન થશે તો પરસોત્તમભાઈની સામે પરેશ ધાનાણીને લડાવવાનું મન તો કોંગ્રેસે બનાવી લીધું છે. એ માને છે કે અહીંયા લેવા કડવાની લડત થાય, ભાઈ પરસોત્તમભાઈ કડવા છે ને આ લેવા છે, એ રીતે લડત થાય એવું એ માને છે. અને બીજું જે ખાસ કરીને રાજકોટમાં જે ક્ષત્રિય સમાજ વિશે એલફેલ બોલાઈ જવાથી જે આખો માહોલ બગડી ગયો છે. એક સમયે જ્યારે ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં બધું જ ફેવરમાં હતું અને કોંગ્રેસમાં કોઈ ઊભવા રાજી નહોતું, ઇવન દો પોતે પરેશભાઈ ધાનાણી પણ ઊભવા તૈયાર નતા. એણે તો સ્ટેટમેન્ટ 1.5 મહિના પહેલા લેખિતમાં કરેલું હાઈકમાન્ડને લખીને કે ભાઈ મારે લડવું નથી, હું અણવર બનવા તૈયાર છું, વરરાજો નહીં. અણવર એટલે કોકને લડાવવા તૈયાર છું પણ લડવા નહીં. આવી વાત તો ભૂતકાળમાં કરી હતી, પરંતુ અત્યારે સ્થિતિ ફરી ગઈ. અને આજીવન આપણે બધા માનીએ છીએ કે રાજકારણમાં હંમેશા છેલ્લો ઘા રાણાનો હોય છે, પહેલો નહીં. એટલે સ્થિતિ આજે છે, કાલ પાછું બીજી પલટી પણ શકે. દાખલા તરીકે અહીંયા રાજકોટમાં રૂપાલા સાહેબ ફોર્મ ભરશે, ધારો કે પરસોત્તમભાઈ રૂપાલા, એની પહેલા ક્ષત્રિય સંમેલન વિરાટ પાયે બોલાવવાની જાહેરાત આજે થઈ ચૂકી છે કે રતનપરમાં વિરાટ ક્ષત્રિય સંમેલન બોલાવવામાં આવશે. માની લો કે એમાં કોઈક એવી પરિસ્થિતિ નિર્માણ થાય કે રૂપાલા સાહેબ યા તો ફોર્મ ન ભરે યા ભરેલું ફોર્મ ભવિષ્યમાં પાછું ખેંચવાની તૈયારી કરે. એટલે હું આજીવન કહું છું કે કોઈ આજની આ બાઇટ્સ કે આપણી આ વાંચીને એમ લાગે કે તમે કાલ તો આમ કહેતા ને આજે આમ કેમ છે. રાજકારણમાં ક્રિકેટના T20 જેવું હોય છે, છેલ્લા દડામાં નક્કી થાય કે શું કરવું છે. એટલે આજે સ્થિતિ એવી છે, આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે કે પરસોત્તમભાઈ રૂપાલાનો ઘોડો વળી પાછો થોડો વિનમાં આવ્યો છે. ક્ષત્રિય સમાજનું આજ સુધીનું આંદોલન જે ઉગ્ર રીતે ચાલતું હતું અને મીડિયાથી માંડીને બધામાં ચમકતું હતું, છેલ્લા 2 દિવસથી આપ જાણો છો, છેલ્લા 2 દિવસથી ગમે તે એ પ્લાનિંગ કર્યું હોય સરકારે કે ગમે તેમ, પણ કોઈ ક્ષત્રિય સમાજના ઉશ્કેરણીજનક વાતોય નથી આવતી, કોઈ સંકલન સમિતિએ કોઈ એનાઉન્સમેન્ટ બીજું કર્યું નથી અને ભારતીય જનતા પાર્ટી જેણે કાંઈ જ ન બન્યું એમણે રૂપાલાજીનો પ્રચાર શરૂ કરી દીધો. એટલે અત્યારે એનો ઘોડો વિનમાં છે. પરંતુ મેં કીધું એમ 2-4 દિવસ પછી જ્યારે ક્ષત્રિય સમાજનું સંમેલન મળે અને કંઈક એમાં બીજી અલગ પ્રકારની વાતો આવે તો સંભવ છે કે ગમે તે શક્ય છે. પણ અત્યારની સ્થિતિનો લાભ લેવા માટે થઈને પરેશ ધાનાણીને કોંગ્રેસ મેદાનમાં ઉતારશે અને એ રોચક બનશે, એટલું જ એ રોચક પૂરતું જ આવે છે. કારણ એવું છે કે આ તો આમ તમે જુઓ તો આ એની હાથમાં છે, વરરાજાના હાથમાં શુભ શ્રીફળ નથી મૂક્યું, આ તો હોળીનું નાળિયેર છે.
કારણ કે હાર નિશ્ચિત છે એમ અંદરના કોંગ્રેસના લોકો પણ માને છે કે હાર તો નિશ્ચિત જ છે, એટલે હારનો જે શ્રેય કયો કે હારનો ધબ્બો એ કોઈ લેવા તૈયાર નથી. એટલે પરસોત્તમભાઈની સામે લેવા કડવાના નામે એમ કે ભાઈ પરેશ ધાનાણીને ઉતારવામાં આવે છે. બાકી જો ખરી ફાઇટ કરવી હોત કોંગ્રેસે સત્તાવાર રીતે તો એણે લલિત કગથરાને ઉતાર્યા હોત તો ટક્કર જોવા જેવી થઈ હોત.
ચોક્કસ લલિત કગથરાની આપે વાત કરી, પરંતુ લલિત કગથરાનું ગઈકાલે જ નિવેદન સામે આવ્યું છે કે રાજકોટમાં હવે બાવળિયાવાળી થશે. આ બાવળિયાવાળી શું છે સાહેબ, શું કહેશો આ વિશે?
એ 2009માં રાજકોટમાં આમસ્થી આ બેઠક આમ પણ ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય છે. એમાં ગમે તેને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપે જીતી જ જાય એવી સંભાવના અત્યાર સુધીનો ઇતિહાસ રહ્યો છે. 2009માં ઇતિહાસ પલટાયો હતો. શું પલટાયો હતો કે કોંગ્રેસના ઉમેદવાર જસદણના ધારાસભ્ય હતા એ કુંવરજીભાઈ બાવળિયા, જે હવે ભાજપના છે મંત્રી છે. કુંવરજીભાઈ બાવળિયાને કોંગ્રેસે ટિકિટ આપી રાજકોટમાંથી. શું કામ? રાજકોટ ભારતીય જનતા પાર્ટીએ કિરણ પટેલ ગેલેક્સી ગ્રુપવાળા, એસએનકે સ્કૂલવાળા, એ કિરણ પટેલને ટિકિટ આપી હતી. કિરણભાઈ પટેલ અત્યંત ધનાઢ્ય વ્યક્તિ અને બેદાગ ચરિત્ર, એમાં કોઈ ના નહીં, પરંતુ કેટલીક બાબતો એવી હોય છે કે આપણે ડોન ફિલ્મમાં પેલો ડાયલોગ છે ને કે મુજે આપકે જૂતે અચ્છે નહીં લગે, એટલે ઓલાને ગોળી મારી માર નાખે, જૂતે અચ્છે નહીં લગે. એવી રીતના કિરણભાઈનો જે ચહેરો છે એ જે પ્રોજેક્ટ કરવા માંગતા હતા ભારતીય જનતા પાર્ટી, એ લોકોને ગળે ન ઉતરો, એની આંખોમાં ઠેરો નહીં લોકો, નહીતર વાંક કાંઈ નતો ને બધાને ખબર હતી કે કિરણભાઈ ધારો કે ચૂંટાય તો પણ એ આમાંથી 5 રૂપિયા કંઈ કમાવાનો કોઈ પ્રશ્ન જ નથી હોતો, બલકી તો દાન ધર્મ કરશે જ કરશે, કારણ કે આ ફેમિલી જે છે રોયલ ફેમિલી છે, ગેલેક્સી ફેમિલી એટલે. અને એ ગ્રુપની તો અહીંયા અનેકો અદ્યતન સ્કૂલો અને છાત્રાલયો વગેરે દાન દેતા ફરતા હોય એવું ફેમિલી છે. તેમ છતાં એનો જે ચહેરો છે એ કોઈને ગળે ન ઉતરો. અને ચહેરો ઇન the sense હું એમ કહું છું કે ભારતીય જનતા પાર્ટીમાં ત્યારે પણ ઘણા થનગન ભૂષણ હતા કે અમને ટિકિટ મળવી જોઈએ. અને કિરણભાઈ પટેલ આમ તમે જુઓ તો એ રાજકીય એ ચરિત્ર જ નહોતું, એ શિક્ષણ આલમમાં ને પોતાના વ્યવસાયમાં જ વ્યસ્ત હતા. એણે નથી ક્યારે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને સભાઓ સંબોધિત હતી કે નથી કોઈ રીતે એણે સક્રિય કાર્યકર તરીકેની ભૂમિકા ભજવી હતી. તો બધા એમ માનવા માંડ્યા કે આ પૈસાદાર છે એટલે એને ટિકિટ મળી ગઈ છે. એટલે ભારતીય જનતા પાર્ટીમાં જ એના પ્રત્યે ભારે રોષ પ્રગટ થયો હતો અને જે રીતે એને પ્રોજેક્ટ કરવા જોઈએ એવો પ્રોજેક્ટ નહોતો થયો. અંતે રિઝલ્ટ જ એવું આવ્યું કે એ સીટ ભારતીય જનતા પાર્ટીના ગઢની સીટ કિરણભાઈ પટેલ હારી ગયા અને કુંવરજી બાવળિયા જીતી ગયા. એ 2009માં થયેલું. એટલે અત્યારે લલિત કગથરા કહે છે કે જો પરેશ ધાનાણી રૂપાલા સામે લડે તો 2009માં પાછી કુંવરજી બાવળિયા વાળી થાય. પરંતુ આજની સ્થિતિએ જોતા તટસ્થ વિશ્લેષક તરીકે વાત કરીએ તો અત્યારે એવી સ્થિતિ તો નથી કે કોઈને હરાવી શકે પરેશ ધાનાણી. હા, જે એક તરફી વન સાઇડેડ જે ગેમ હતી એને બદલે રોચક ચોક્કસ બનાવી શકે.
ચોક્કસ તો રોચક ગેમ થઈ શકે. વાત હવે જ્યારે કરીએ કે કડવા વર્સિસ લેવા સામસામે ટકરાશે, તો આમાં કોળી ફેક્ટર છે, કોળી મતદાતાઓ છે, તે કેટલા અસરકારક છે તે બની શકે તેમ છે, શું કહેશો?
કોળી મતદારો 3 લાખ છે. આ 24-25 લાખની જનસંખ્યાની આ લોકસભાની બેઠક છે. 3.5 લાખ એમાં લેઉવા છે, 1.5 લાખ એમાં કડવા છે અને 8 લાખ કોળી સહિતના ઓબીસી છે. બહુ મોટું ફેક્ટર છે 8 લાખ. બાકી બધા 1.5-1.5 લાખમાં છે. રઘુવંશી છે, બ્રાહ્મણો છે, સોની વણિકો છે અને દલિત સમાજ છે, માઇનોરિટીઝ છે વગેરે. પણ મૂળ જે છે આપે કીધું તેમ કોળી, સ્વયં કોળી કહો તો 3 લાખ છે ને બધું ઓબીસી મળીને કહો તો 8 લાખ છે. પરંતુ અત્યારે કોળીનું જે મોટું માથું અથવા તો મોટા માથા, જેમ કે પરસોત્તમભાઈ સોલંકી, જેમ કે હીરા સોલંકી, જેમ કે જસદણના કુંવરજીભાઈ બાવળિયા, આ બધા જ લોકો કોળી છે અને એને અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં સંમિલિત છે. એટલે હવે કોળી સમાજને, અમને ઓબીસીને કે કોળીને અન્યાય થયો એવી કોઈ શિકાયતની બહુ જગ્યા બહુ નથી. અપેક્ષા તો બધાને હોય, પણ એવી શિકાયત કરી શકે એવી સ્થિતિ નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ બધી જ, તમે ભાવનગરમાં બેઠક આપી કોળી છે, જે બેનને આપી છે ટિકિટ એ કોળી છે, સુરેન્દ્રનગરમાં આપણે જાણીએ છીએ કોળી છે, તળપદા છે કે ચુવાળિયા છે એ જે જંગ હાલે છે એ જુદી ઘટના છે, પણ બેઝિકલી કોળી છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ સોશિયલ મિકેનિઝમ જેને કહેવામાં આવે એ તો કરી લીધું છે. એટલે આપ જે કહો છો કે કોળી સમાજની છે તો એનું અહીંયા શું, એ અત્યારે ભારતીય જનતા પાર્ટીની બિલકુલ સીધી એની સાથે જ છે. એમાં કોઈ હજી સુધી કોઈ કોળી સમાજે એવો ક્યાંય એક પણ પરિપત્રથી માંડીને પ્રેસ not સુદ્ધા નથી મોકલાવી કે અમને અન્યાય થયો છે એટલે અમે આની ખિલાફ જશું તેમ.